જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. દેશ વિદેશમાં રહેતા મારા વહાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજનું પંચાંગ તેમજ આજનું રાશિફળ તેમજ આજનો સુવિચાર. હસતા હસતા એવો તો રડિયો મેહુલિયો મુસળધાર કે પરણી ગઈ વસુંધરા ઓઢીને લીલું પાનેતર. આજનું હેલ્થ ટિપ્સ: ગળું બેસી ગયું હોય તો મીઠાના ગરમ પાણીના કોગળા કરવાથી મટે છે. આજનો દિવસ 23 ડિસેમ્બર 2024ને સોમવાર, વિક્રમ સંવત 2081, તિથિ માગસર વદ આઠમ, દિન મહિમા અષ્ટકા શ્રાદ્ધ, કાલભૈરવી એકાષ્ટમી, રૂક્ષ્મણી જયંતિ, જૈન અઠુમ શંખેશ્વર કિસાન દિન. આજનો સૂર્યોદય 7:09 મુંબઈ, સૂર્યાસ્ત 6:06 મુંબઈ. આજનો રાહુકાળ 8:32થી 9:54. ચંદ્ર કન્યા રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ કન્યા રહેશે. નક્ષત્ર ઉત્તર ફાલ્ગુની હસ્ત 9:08. ચંદ્રવાસ દક્ષિણ પૂર્વ દક્ષિણ સુખદાયક તથા પશ્ચિમ ઉત્તર કષ્ટદાયક પ્રવાસ થાય. દિવસના ચોઘડિયા અમૃત 7:09થી 8:32, શુભ 9:54થી 11:16, ચલ 13:59થી 15:22, લાભ 15:22થી 16:44, અમૃત 16:44થી 18:06. આજના રાત્રિના ચોઘડિયા ચલ 18:06થી 19:44, લાભ 23:23થી 24:38, શુભ 26:16થી 27:54, અમૃત 27:54થી 29:32, ચલ 29:32થી 31:10. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલય, તબિયતની કાળજી લેવી, ખાવા પીવામાં ખ્યાલ રાખવો, વધુ પડતી દોડધામ ટાળવા સલાહ છે. વૃષભ રાશિ બ અને ઉ, સંતાન અંગે સારું રહે, પરિવાર સાથે આનંદ માણી શકો, ગમતી વ્યક્તિથી મુલાકાત થાય. મિથુન રાશિ ક, છ અને ગ, તમામ ભૌતિક સુખ સગવડ આપતો દિવસ, પ્રગતિ થાય. આજનો દિવસ યોગ્ય નિર્ણય કરી શકો. કર્ક રાશિ ડ અને હ, સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય, આગળ વધવાની તક પ્રાપ્ત થાય, મિત્રોની મદદ મળી રહે, દિવસ એકંદરે સારો રહે. સિંહ રાશિ મ ટ, તમારા યોગ્ય વાણી વર્તનથી અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો, સામી વ્યક્તિ પાસેથી કામ લઈ શકો, શુભ દિવસ. કન્યા રાશિ પઠણ, તમારા ક્ષેત્રમાં તમે આગળ વધી શકો, રચનાત્મક કામગીરી કરી શકો, તમારા કાર્યની સરાહના થાય. તુલા રાશિ ર અને ત, ધીમે ધીમે પરિસ્થિતિ તરફેણમાં આવે, કામ કાર્યને સંતોષ પ્રાપ્ત થાય, યોગ્ય જગ્યાએ નાણાં રોકી શકો. વૃશ્ચિક રાશિ ન ય, વેપારી વર્ગને મધ્યમ રહે, સ્ત્રી વર્ગ માટે ઉત્સાહજનક, તમારા હક માટે અવાજ ઉઠાવી શકો.
ધન રાશિ ભ ફ ધ ઢ. નોકરિયાત વર્ગને ઈચ્છિત કામગીરી મળે. વેપારી વર્ગને લાભ થાય. ધંધા રોજગારમાં સારું રહે. પ્રગતિકારક દિવસ. મકર રાશિ ખ જ. ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હોય તેવું વાતાવરણ બને. ભાગ્યની દેવી રીતિ જણાય. નવીન તક હાથમાં આવે. કુંભ રાશિ ગ શ શ શ. ભ્રમની સ્થિતિમાંથી હવે બહાર આવવાની જરૂર છે. તમે સત્ય સ્વીકારી બુદ્ધિપૂર્વક આગળ વધશો તો લાભ થશે. મીન રાશિ દ ચ જ થ. આંતરિક જીવનમાં મધ્યમ રહે, પણ જાહેર જીવનમાં સારું રહે. યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતા.